હેલો એવરીવન, આજે આપણે હેલ્ધી એવો ઘઉંના લોટનો નાસ્તો બનાવશું. તો ચલો જરા પણ વાર કર્યા વગર રેસીપી શરૂ કરીએ. એક બાઉલમાં મેં અડધો કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. હવે અંદર એડ કરીશ 1/4 કપ જેટલો ચણાનો લોટ, સાથે એડ કરીશ 1/4 કપ જેટલો રવો અને એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું, જેથી કરી બધા લોટ સરસ રીતે મિક્સ થઈ જાય. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે, સાથે 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરી છે, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કર્યું છે અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી છે. અડધો કપ ઝીણી સમારેલી મેથીને એડ કરી છે, સાથે 1 ટેબલ સ્પૂન જેટલી કોથમીર એડ કરી છે અને 1 ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા મરચાં એડ કર્યા છે, 1 ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ એડ કરી છે. બધી જ સામગ્રીને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. અડધો કપ જેટલી છાશને એડ કરીશું. છાશ તમારે મીડિયમ લેવાની છે, સાવ મોળી હોય તેવી પણ છાશ તમારે લેવાની નથી. એને હલાવી મિક્સ કરી લઈશું. હવે જરૂર મુજબ આપણે પાણીને એડ કરશું. પાણી આશરે 1 કપ જેટલું જોશે. બેટરને આપણે જાડું પણ નથી રાખવાનું અને બહુ પાતળું પણ નથી રાખવાનું. બેટર જો જાડું હશે તો તમારો નાસ્તો હાર્ડ બની જશે અને બેટર જો પાતળું હશે તો નાસ્તો આપણો ચીકણો બની જશે. આ વાતનું ધ્યાન રાખવાનું છે. હવે બેટરને હલાવી લીધું છે અને એને 10 મિનિટ માટે રેસ્ટ આપશું. 10 મિનિટ થઈ ગઈ છે. બેટરને ફરીથી આપણે હલાવી લઈશું અને તેની અંદર એડ કરશું હાફ ટીસ્પૂન જેટલો ફ્રૂટ સોલ્ટ. જો તમારી પાસે ફ્રૂટ સોલ્ટ ન હોય તો તમે બેકિંગ સોડા પણ એડ કરી શકો છો અને બેટરને હલાવી એકદમ ફ્લફી બનાવી દઈશું. હવે ટીનને મેં પહેલેથી જ ગ્રીસ કરી લીધું છે, એમાં આપણે બેટરને પોર કરીશું. સ્ટીમરને મેં પહેલેથી જ ગરમ કરવા રાખી દીધું હતું. હવે ટીનને આપણે થોડું ટેપિંગ કરી લઈશું અને આપણે બેટર ઉપર થોડા તલને સ્પ્રિંકલ કરશું. હવે આપણે સ્ટીમરમાં ટીનને રાખી દઈશું અને ઢાંકીને 10થી 12 મિનિટ માટે નાસ્તાને આપણે સ્ટીમ કરીશું. 10 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈ. નાસ્તો સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. હવે નાસ્તાને આપણે થોડીવાર માટે ઠંડો કરીશું. નાસ્તાને મેં એક પ્લેટમાં કાઢી લીધો છે. હવે આપણે તેના કાપા પાડીશું. અત્યારે હું ત્રિકોણ આકારમાં કાપા પાડવાની છું, તમે એના સ્ક્વેરમાં પણ આકાર પાડી શકો છો. પેનને મેં ગરમ કરવા રાખી દીધું છે. હવે અંદર એડ કરીશ 1 ટેબલ સ્પૂન જેટલું તેલ, હાફ ટીસ્પૂન જેટલી રાઈ અને 1 ટીસ્પૂન જેટલા તલ એડ કરીશ. હવે આપણે નાસ્તાને સેલો ફ્રાય કરશું. એકદમ ટેસ્ટી યમ્મી એવો આ નાસ્તો બનશે. તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો, સાંજે ડિનરમાં પણ લઈ શકો છો અને કોઈ મહેમાન આવ્યા હોય તો એને પણ સર્વ કરી શકો છો.
હેલ્ધી એવો ઘઉંના લોટનો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. મેં એને એક પ્લેટમાં સર્વ કરી દીધો છે. મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલશો. હવે મળીશ મસ્ત મજાની નવી નવી રેસીપીની સાથે. Bye bye.